નમસ્કાર. નવરાત્રિની આપ સૌને અનેક ગણી શુભકામનાઓ. મા જગદંબા આપની મનોકામના પૂર્ણ કરે. મિત્રો, ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આસો સુદ એકમ 3 ઓક્ટોબર 2024ના નવરાત્રિનો પ્રારંભ થશે. પ્રથમ નવરાત્રિ એટલે કે પ્રથમ નોરતું 3જી ઓક્ટોબરના રહેશે. નવરાત્રિ એટલે 9 દિવસ નવરાત્રિ સુધી મા જગદંબાનું પૂજન. નવરાત્રિમાં ભક્તો શ્રદ્ધાપૂર્વક મા જગદંબાની પ્રાર્થના કરે છે, પૂજા અર્ચના કરે છે અને મા જગદંબાની કૃપાથી તેમની મનોકામના પણ પૂર્ણ થાય છે. મા જગદંબાની શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરવાનું આ 9 દિવસોમાં અનેક ગણું મહત્ત્વ રહેલું છે. નવરાત્રિમાં ઘટ સ્થાપનનું એટલે કે કળશ સ્થાપનનું મુહૂર્ત 3 ઓક્ટોબર 2024ના સવારે આ મુજબ રહેશે. ખાસ કરીને મુહૂર્ત અભિજીત નક્ષત્રમાં કરવું, શુભ યોગમાં કરવું, પરંતુ રાત્રિ દરમિયાન ઘટ સ્થાપન કે કળશ સ્થાપન કરવું જોઈએ નહીં. પ્રથમ દિવસથી એટલે કે ઘટ સ્થાપનથી અખંડ દીપકની શરૂઆત કરવામાં આવે છે અને 9 દિવસ સુધી અખંડ દીપકનું પ્રાકટ્ય રાખવામાં આવે છે અને આ અખંડ દીપકથી વાતાવરણ સતત સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે. ઘટ સ્થાપનનું પ્રથમ મુહૂર્ત સવારે 6:40થી 8 વાગ્યા સુધી રહેશે. બીજું મુહૂર્ત બપોરે 11:05થી 1 વાગ્યા સુધી રહેશે અને આ દરમિયાન વિજય મુહૂર્ત 12:39 રહેશે. ત્રીજું મુહૂર્ત સાંજે 5 વાગ્યાથી 7:30 સુધી રહેશે. આ સિવાય શુભ, લાભ, ચલ તથા અમૃત ચોઘડિયા દરમિયાન પણ તમે ઘટ સ્થાપન કરી શકશો. કળશ સ્થાપનાથી, ઘટ સ્થાપનથી બ્રહ્માંડમાં રહેલી શક્તિનું આહવાન થાય છે અને આ શક્તિ તત્વ દ્વારા નકારાત્મક ઉર્જા દૂર થાય છે, સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. કળશ સ્થાપનામાં જરૂરી સામગ્રી પણ અત્યંત મહત્ત્વની છે, જેમ કે 7 પ્રકારના ધાન, બાજોઠ, લાલ કપડું, અક્ષત, દુર્વા, ચંદન, ગંગાજળ, ફૂલ, સોપારી, ધાતુના સિક્કા તથા આસોપાલવ, પીપળ, વડના પાન, આમ્રપાન. કળશ સ્થાપના દરમિયાન સૌપ્રથમ ગણેશજીની આરાધના કરવી અત્યંત મહત્ત્વની છે. ગણેશજીનું આહવાન કરીને જ કળશ સ્થાપનાની શરૂઆત કરવી જોઈએ. કળશમાં અક્ષત, સોપારી, દુર્વા તથા ધાતુના સિક્કાને અવશ્ય રાખવા. કળશને પાનના સહયોગથી શ્રીફળ મૂકી ઢાંકી દેવું જોઈએ. કળશ ઉપર સ્વસ્તિક અવશ્ય બનાવવું જોઈએ. કળશ સ્થાપન દરમિયાન સાથે મા જગદંબાની મૂર્તિ કે પ્રતિકાત્મક તસવીર હોવી જરૂરી છે. કળશ સ્થાપનમાં આગળ જણાવેલી પૂજાની સામગ્રી અવશ્ય રાખવી જોઈએ. કળશ સ્થાપન પછી કેટલાક નિયમો છે જેનું દરરોજ પાલન કરવું જોઈએ. યથાશક્તિ દેવી પૂજા કરવી જોઈએ. નિયમિત દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ. નવરાત્રિમાં અખંડ જ્યોતનું પણ અનેક ગણું મહત્ત્વ રહેલું છે તથા સવાર સાંજ ઘીનો દીપક પણ કરવો જોઈએ. અખંડ જ્યોત બુઝાય નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. અખંડ જ્યોતને ઠીક કરતી વખતે તેની જ્યોતથી બાજુમાં બીજી જ્યોત પ્રગટાવી દેવી જોઈએ. નવરાત્રિના ઉપવાસનું અનેક ગણું મહત્ત્વ રહેલું છે અને મા નવદુર્ગાના, મા જગદંબાના નવરાત્રિ દરમિયાન 9 દિવસ ઉપવાસ કરવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. માતાજીની 9 દિવસ નવ રૂપોથી પૂજા કરવામાં આવે છે. જેમ કે પ્રથમ નોરતું મા શૈલપુત્રી, બીજું નોરતું મા બ્રહ્મચારિણી, ત્રીજું નોરતું મા ચંદ્રઘંટા, ચોથું નોરતું મા કુષ્માંડા તથા પાંચમું નોરતું મા સ્કંદ માતા, છઠ્ઠું નોરતું મા કાત્યાયની તથા સાતમું નોરતું મા કાલરાત્રિ, આઠમું નોરતું મા મહાગૌરી તથા નવમું નોરતું મા સિદ્ધિદાત્રી. આમ માતાજીના 9 દિવસ નવ રૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે. નવરાત્રિ ખૂબ જ પાવન પવિત્ર તહેવાર છે અને આ 9 દિવસ મા જગદંબાની પૂજા અર્ચના કરવાનું અનેક ગણું મહત્ત્વ છે અને પોતાની મનોકામનાની પૂર્તિ માટે, કષ્ટોના નિવારણ માટે અને પરિવારની સુખ શાંતિ તથા સમૃદ્ધિ માટે આ 9 દિવસ મા જગદંબાની, મા દુર્ગાની શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરવી જોઈએ. મા જગદંબા આપ સૌની મનોકામના પૂર્ણ કરે. ધન્યવાદ.